નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડાની એચએનડી પારેખ હાઈસ્કૂલ છે. આજે 18/1/2025 તારીખ છે અને આજે અહીંયા ખેડા તાલુકાના અનેક વિદ્યાર્થીઓ નવોદયની પરીક્ષા આપવા માટે આવ્યા છે. અત્યારે એચએનડી પારેખ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, જે નાના વિદ્યાર્થીઓ છે, એની શાળા છૂટી ગઈ છે અત્યારે, તો એ વિદ્યાર્થીઓ બહાર જઈ રહ્યા છે અને ખેડા તાલુકાના અનેક ગામથી વાલી સાથે આ બધા વિદ્યાર્થીઓ નવોદયની પરીક્ષા આપવા માટે આવી રહ્યા છે.
ક્યાંથી આવ્યા? કયા ગામથી? નાયકાથી આવ્યા? Very good.
આ બધા નાયકા ગામના વિદ્યાર્થીઓ છે ને પાછળ ભોપાભાઈ છે, એ બધાને લઈને આવ્યા છે. મોટી સંખ્યામાં વાલી મિત્રો અત્યારે આવ્યા છે ને બધા ગેટની બહાર ઊભા છે અને જે પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ છે એ બધાને અહીંયા અંદર બોલાવવામાં આવી રહ્યા છે. અને એચએનડી પારેખ હાઈસ્કૂલના શિક્ષક સ્ટાફ પરિવાર છે, એમના દ્વારા બધા વિદ્યાર્થીઓને સરસ આયોજનપૂર્વક અંદર લઈ જવાઈ રહ્યા છે અને બહાર બધા વાલી મિત્રો બધા ઊભા છે, આપ જોઈ રહ્યા છો. હજુ પરીક્ષાના પેપરની હજુ વાર છે, પરંતુ તે પૂર્વે અહીંયા વ્યવસ્થા થઈ રહી છે. હાઈસ્કૂલના આચાર્ય રાજુભાઈ ગોસ્વામી છે અને ખૂબ જ ઉત્સાહી આ પ્રિન્સિપાલ છે. એમના દ્વારા અંદર બહાર બધે જ સતત ફરતા રહી અને આજે જે પરીક્ષાનો કાર્યક્રમ છે એ શાંતિપૂર્વક રીતે ખૂબ જ સરસ રીતે યોજાય એ માટે પ્રયત્નશીલ છે. અને તમામ જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ છે એ અત્યારે પરીક્ષા આપે અને નવોદયમાં પાસ થઈ જાય તો 12 ધોરણ સુધી જિલ્લામાં આવેલી જવાહર નવોદય શાળામાં ભણવાનું અને તમામ ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે. આ ઉપરાંત ત્યાં જે રહેવા માટેની હોસ્ટેલ પણ હોય એમાં પણ સંપૂર્ણ સુવિધા આપવામાં આવે છે. એટલે આ ધોરણ 5 પછી આ એક્ઝામ આપવાની હોય છે અને એટલે જ આ વિદ્યાર્થીઓને લઈ અને એમના વાલી મિત્રો પણ આવ્યા છે. હવે એક વાલી મિત્ર પાસે આપણે વાત જાણીશું.
કાજીપુરા, અચ્છા. કોને લઈને આવ્યા છે?
મારા છોકરા લઈને આવ્યો.
છોકરાને. શેની પરીક્ષા છે?
પાંચમા ધોરણની એકમ કસોટી પરીક્ષા.
હા.
ભરૂચથી.
રડુથી.
મારા બાબાની બેબીને લઈને આવ્યો છું.
અચ્છા, શેની પરીક્ષા છે ખબર છે?
નવોદયની છે.
અને બધા કયા ગામથી આવ્યા છે? વાંટડીથી. હા, રજવાડાથી આવ્યા. અચ્છા, તમે તો અહીંયા ભણો છો ને?
કેમ છો, મજામાં?
પાંચમું. હરિયાણાના છે. પણ આ પરીક્ષા તમારે નહીં આપવાની?
આ દીકરીઓ છે, આ શાળાની જ વિદ્યાર્થીનીઓ છે.
કયા ગામથી આવ્યા? હે, હા, ચાલો ચાલો ચાલો.
અને મિત્રો, આ નવી પેઢીના મોબાઈલ યુગના બાળકો છે. તમે જુઓ, ખૂબ જ બિંદાસ બધા આવી રહ્યા છે અને અનેક બાળકોના થનગનાટ આપ જોઈ શકો છો. આપણે જોયું, બધા બાળકો ખૂબ જ ખુશ છે, પરીક્ષા આપવા આવ્યા છે, કોઈ ટેન્શન નહીં, બિલકુલ રિલેક્સ બધા આવી રહ્યા છે અને બિંદાસ તમે દરેકના ચહેરા પર જોઈ શકો છો, ખુશહાલ ચહેરા જ દેખાશે તમને.
કયા ગામથી આવ્યા?
ઠંડી પણ જબરજસ્ત છે.
કયા ગામથી આવ્યા? પ્રશાંતથી. તમે ક્યાંથી આવ્યા બેટા? હે,
જોઈ બધી દીકરીઓ હતી અને ખુશહાલ હસતી હસતી જ આવી હતી. અને બધા જુઓ, બધા ટેણિયાઓ બધા બિંદાસ જઈ રહ્યા છે.
કયા ગામથી આવ્યા? ગોવિંદપુરાથી આવ્યા.
વિદ્યાલયની પરીક્ષા છે, જેના માટે બાળકો આવ્યા છે. 11થી 1:30નું પેપર હોય છે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હોય છે અને એનાથી નવોદય વિદ્યાલયની પ્રવેશ કઠલાલની અંદર આવેલી નવોદય કેન્દ્રીય વિદ્યાલય જે છે એની અંદર પ્રવેશ માટેની પરીક્ષા છે.
કોને લઈને આવ્યા છો?
એ જયા બેબી લઈને.
શેની પરીક્ષા છે?
જવાહર નવોદય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા.
હે, નવોદય વિદ્યાલયની.
મિત્રો, વિદ્યાર્થી સાથે એમના માતા પિતા લગભગ આવ્યા હોય છે, પરંતુ અનેક વાલી એવા છે કે જે પોતાના પૌત્ર અથવા પૌત્રીને લઈને આવે છે. અને પોલીસ જવાનો છે અને આ ખેડા મહેમદાવાદ રોડ છે એટલે ટ્રાફિક સંચાલન કરે છે. અને મોટી સંખ્યામાં બધા વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા ખંડ તરફ જઈ રહ્યા છે અને હાઈસ્કૂલના જે વિદ્યાર્થીઓ છે ખેડાના એ પણ છૂટ્યા છે તો ઘરે જઈ રહ્યા છે. આ ખુમરવાડની દીકરીઓ છે, ખુશહાલ છે. જુઓ તમે, ખૂબ જ પ્રસન્ન હાસ્ય સાથે હવે પરીક્ષા આપવા જશે. ખોડુભાઈના દીકરો છે અને એમની દીકરીઓ છે ખુમરવાડ. ખોડુભાઈ એટલે તાલુકા પંચાયતના સભ્ય છે ખેડા. અને વિદ્યાર્થીઓ બધા પરીક્ષા કેન્દ્રમાં ગયા છે અને વાલી મિત્રો બધા બહાર ગેટ બહાર ઊભા છે.
કયા ગામથી?
રઢુ રઢુ.
રડુથી. અને કેમ આવ્યા હતા?
નવોદયની પરીક્ષા માટે.
એમાંથી શું નવોદયની પરીક્ષા વિશે જાણો છો? બાળક પરીક્ષા આપે તો શું ફાયદો થાય?
હા, એને તો આ પાંચમા ધોરણથી 12 ધોરણ સુધી બધું ભણતરનું બધું સરકાર એમને સહાય કરે છે.
સરકાર. બરોબર બરોબર.
બરાબર.
તમે ક્યાંથી આવ્યા છો? બીડથી આવ્યા છો. તમે નવોદયની પરીક્ષા માટે આવ્યા છો?
ખેડા તાલુકાના લગભગ ગામમાંથી વાલી વિદ્યાર્થી સાથે આવ્યા છે.
કેન્દ્ર સરકારની શાસિત સ્કૂલ છે. દર જિલ્લાની અંદર એક એજ્યુકેશન સારું મળે.
હા હા હા.
બ્રિલિયન્ટ છોકરાઓ છે.
નવોદયની પરીક્ષા ક્યાંથી આવ્યા?
બાલાસિનોર.
બાલાસિનોરથી. બરોબર. અને નવોદયની પરીક્ષા વિશે જાણો છો તમે?
હા, કેન્દ્ર સરકારની સ્કીમ છે. 5થી 12 સુધી ફ્રી ભણવાનું.
એ ભણાવે સરકાર. બરોબર.
અને આ બંસી કાકા દલવાડી છે અને બીજા ભાઈ છે એમના બાળકો અહીંયા ભણે છે અને એમને લેવા માટે, બાળકોને લેવા માટે આવ્યા છે અત્યારે અહીંયા. અને મિત્રો, આજે સવારે જ એક શિક્ષક મિત્રનો મેસેજ આવ્યો હતો એમ કે આ નવોદયની આજે પરીક્ષા છે તો એક બ્લોગ બનાવવા જેવો છે. જગદીશભાઈ છે, માતરથી આવે છે ને એમના દીકરાને લેવા આવ્યા છે. લાલભાઈ છે વડાલાના. અને એટલે જ આપણે અત્યારે આ નવોદય પરીક્ષા અપાવતા વિદ્યાર્થીઓની યાદગીરી માટે આ મેમોરિયલ શૂટ કરીએ છીએ. આપ પણ આ વિડીયો જોતા હોય અને આની અંદર કોઈ ચહેરા તમારા પરિચિત હોય તો આ વિડીયો એમના સુધી પહોંચાડજો, કારણ કે આ જે બાળકો પરીક્ષા આપવા આવી રહ્યા છે એમની યાદગીરી માટે આપણે વિડીયો બનાવીએ છીએ. બધા વાલી મિત્રો બહાર દૂર બેઠા છે અનેક વિદ્યાર્થીઓ હજુ પણ આવી રહ્યા છે. ખેડા તાલુકાના નવોદયની પરીક્ષા માટેનું આ કેન્દ્ર છે, ખેડા HND Parekh high school. અને જો વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડ તરફ ગયા છે ને વાલી મિત્રો બધા બહાર દૂર ફૂટપાથ છે એ બાજુ બધા બેઠા છે. અહીંયા સરસ કોઈ બેસવાની વ્યવસ્થા થાય તો સારું, કારણ કે ઘણી બધી મહત્ત્વની એક્ઝામ આ HND Parekh હાઈસ્કૂલમાં જ યોજાય છે.
બરોબર બેન, બરોબર. કયા ગામથી આવ્યા? હરિયાણાથી આવ્યા? હે, હા, જા.
અને મિત્રો, તમે જોઈ શકો છો નાના નાના બાળકો પણ બિંદાસ તમને જવાબ આપશે.
કયું ગામ? માતર વાસણા. અને કેમ આવ્યા છો? શેની પરીક્ષા છે? નવોદયની. સારું, ચલો.
પાંચમા ધોરણના વિદ્યાર્થીઓ છે ને બિંદાસ જવાબ આપે છે.
વાસણાથી આવ્યા એમ? બાળકોને બધાને લઈને આવ્યા છો? કેટલા બાળકો પરીક્ષા આપવા આવ્યા છે ખબર છે તમને? 6. 6 છે એમ.
મિત્રો, આ જે બાળકો આવી રહ્યા છે ને એ બધાની યાદગીરી માટે આપણે થોડા ક્લોઝ વિડીયો શૂટ કર્યા હતા, કારણ કે એ બાળકો જ્યારે પણ આ વિડીયો જુએ થોડા વર્ષ પછી તો એમના માટે એક યાદગાર આ સંભારણું બની રહે. અને આ નવી પેઢીના મોબાઈલ યુગના બાળકો છે, આપણે જોયું કે બધા જ બાળકો બિંદાસ તમારી સાથે વાત કરશે અને પરીક્ષા આપવા આવ્યા છે તો પણ એ ટેન્શન નહીં, રિલેક્સ, બિલકુલ ફ્રી માઇન્ડથી તમારી સાથે વાત કરશે. તમે જો અહીંયા બધા બેઠા છે તો બધા જ ખુશહાલ જોવા મળશે. અને એચએનડી પારેખ હાઈસ્કૂલના જે સ્ટાફ છે, ટીચર ગ્રુપ, ટીચર સ્ટાફ, બહેનો છે અને ભાઈઓ છે, એ પણ ખરેખર ખૂબ જ સરસ પ્રશંસનીય કામગીરી કરે છે. અને આ હવે પછીનો વિડીયો છે એ આપણે એચએનડી પારેખ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને જે શિક્ષક મિત્રો છે એમની કામગીરીને બિરદાવવા માટે આ વધારાનો વિડીયો આપણે શૂટ કરીએ છીએ.
કયા ગામ? ખુમરવાડથી? હા, જાઓ જાઓ.
જો હજુ વિદ્યાર્થીઓ બધા આવી રહ્યા છે અને બધાના ચહેરા તમે જુઓ, મુસ્કરાહટ સાથે ચહેરા જોવા મળશે.
ખેડા અર્બનમાંથી આવ્યા એમ ને? બ્લોક હેલ્થ ઓફિસમાં? અચ્છા, અને કેમ આવ્યા આપ અત્યારે? હા, યસ, આરોગ્ય વિભાગ તરફથી તમે આવ્યા છો, બરોબર? Yes, okay.
મિત્રો, એ બ્લોક હેલ્થ ઓફિસમાંથી આવ્યા છે, આરોગ્યની ટીમ છે. આટલા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા છે અને નાના ભૂલકાઓ પણ છે, તો કદાચ જરૂરિયાત પડે, કોઈ બાળક સાજા માંદા થાય અથવા આવશ્યક જરૂરિયાત પડે તો આ આરોગ્યની ટીમ અહીંયા ખડે પગે ઊભી રહેશે. સરકારશ્રીનું ખૂબ જ સરસ આયોજન હોય છે. અને ફરી આપણે જણાવી દઈએ, એચએનડી પારેખ હાઈસ્કૂલના જે સ્ટાફ છે, ટીચર ગ્રુપ, બહેનો અને ભાઈઓ અને મેનેજમેન્ટ ખરેખર ખૂબ જ સરસ છે. આ નવોદયની પરીક્ષા છે, પરંતુ એ સિવાય પણ ઘણી બધી પરીક્ષાઓ આ એચએનડી પારેખ હાઈસ્કૂલમાં જે યોજાય છે અને ખેડા તાલુકાનું સૌથી મોટું શૈક્ષણિક તીર્થ કહી શકાય એવું આ શૈક્ષણિક સંકુલ એચએનડી પારેખ હાઈસ્કૂલ છે. અને એના આચાર્ય શ્રી રાજુભાઈ પાસેથી કેટલીક વિગતો આપણે જાણીશું.
જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સંચાલિત જવાહર નવોદય વિદ્યાલય દ્વારા પરીક્ષાનું આયોજન કરેલ છે. આ સેન્ટર પર કુલ 2 યુનિટ ફાળવેલા છે. બંને યુનિટમાં યુનિટ 1, યુનિટ 2 સાથે રહીને આશરે 522 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષા આપવાથી બાળકોને ફાયદો એ થાય છે કે 12 ધોરણ સુધી આ બાળકો સારી રીતે હોસ્ટેલમાં રહીને સારી સુવિધા મેળવી અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે અને સારી એવી તૈયારીઓ કરી શકે છે. એ માટે સરકાર દર વર્ષે આયોજન કરે છે. સારી એવી સંખ્યામાં બાળકો ભાગ લે છે અને પરીક્ષા આપે છે.
તો મિત્રો, આપ આ વિડીયો જોઈ રહ્યા છો અને આપના પરિચિત કોઈ ચહેરા દેખાય છે તો આ વિડીયો એમના સુધી પહોંચાડો. અને આ ભૂલકાઓની મેમોરિયલ યાદો માટે જ આપણે આ વિડીયો ખાસ બનાવ્યો છે. અને હાઈસ્કૂલના જે સ્ટાફ છે, બહેનો અને ભાઈઓ, એમની આ ઉત્કૃષ્ટ કામગીરી છે, એને બિરદાવવા માટે પણ આપણે આ ખાસ વિડીયો શેર કરવાના છીએ. અને આજની પેઢીના આ જે બિંદાસ બાળકો છે એમને પ્રોત્સાહિત કરવા, એમને શુભકામના પાઠવવા માટે ખાસ આ વિડીયો ઉતાર્યો છે આપણે. HND Parekh હાઈસ્કૂલનું આ અંદરનું ગ્રાઉન્ડ છે એમ કહી શકાય અને ત્યાં અત્યારે વ્યવસ્થા સરસ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, 522 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે અહીંયા આવનાર હતા અને બધાના જ વાલી બધા બહાર છે અને વિદ્યાર્થીઓને અત્યારે આ શિક્ષિકા બહેનો છે એમની વ્યવસ્થા કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, હાઈસ્કૂલના ટીચર ગ્રુપ છે એ બધા જ સરસ આયોજન કરી રહ્યા છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ હાઈસ્કૂલમાં અનેક બીજી પરીક્ષાઓ, એક્ઝામ પણ લેવાય છે અને સુપેરે એનું સંચાલન પણ અહીંથી થાય છે. નવોદય પરીક્ષા 2025 અને ખેડા તાલુકાનું આ પરીક્ષા કેન્દ્ર છે અને ખેડા તાલુકાના અનેક ગામથી વિદ્યાર્થી મિત્રો અહીં આવ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે નવોદયની પરીક્ષાના વિદ્યાર્થીઓના થનગનાટનો આ વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને પરિચિતો જે ચહેરા છે એમને પહોંચાડો. જય હિન્દ, વંદે ગુજરાત.